હવે ઉતરાયણ આવેલી છે, એ કૂતરાને લાડવા નાખો છે. અત્યારે તો બિસ્કિટ લાખો. કૂતરા અત્યારે શું કે વિયણ ને ગલુડિયા ને ગલુડિયા બે બે ત્રણ જણા ભેગા કરી અને આજ તો ફોન કરી આવા. એટલે આ કોણ છે? ભગત? એટલે ભગત, એટલે હેડો હેડો. એટલે આવો તો ખરી, કોણ છે તમારું? ઓય આવો. હા, આવું છે, કૂતરાને બિસ્કિટ લાખો. આપણે ઉતરાયણ ઢોકળી આવેલી છે ને, તો કે ફોન કરો.
ના ના,
પછી આપણે લાડવા બનાવશે ઈ તો.
ના ના.
અત્યારે શું કે બિસ્કિટ ના ખા અત્યારે તો.
ના ના, સારું કામ કીધું. સેવામાં તો પેલું રહેવું.
હા મહેશજી.
બોલો અશોક, શું?
એટલે શું કરો રા ભૂડું તમે?
મેણી ભોતવાયા છે, નવરા હતા કોણ?
એવું છે?
ઓવે, વાયરો આવે છે એમ કરી કીધું મેણી ભોતી લાખો.
ઓવે ઓવે.
તમે શું લેવા હેડ્યા?
એટલે આ તો ઉતરાયણ આવેલી છે ને, એટલે કીધું પછી તો ઉતરાયણમાં લાડવા બનાવે છે.
ઓવે.
અત્યારે આપણે બિસ્કિટ લાવે કીધું કૂતરાને.
હા, રેડી છે.
હા, તો ફોન કરે ને, બીજું શું અત્યારે?
ના, ફોનમાં ભાગ લેવો જરૂરી છે તારે.
પણ જિંદગીમાં ફોન આડી આવશે.
ફોન આડી આવશે. હાલો તો તમે.
આ તો લીધા.
સારું હેડો, નવરા જ છું અમે.
ના ના, સાચી વાત.
હા.
અત્યારે સેવા તો પેલી કરવી, સેવામાં પાછું ના રહેવું.
એટલે જ ને, અત્યારે શું કે બચારા એ તો મૂંગ કહેવાય જાનવર, એને તો નાખવા પડે બિસ્કિટ. એ તો થોડા ને માગવાના કે તમે મને ખાવા આલો એમ. કેવું હેડે?
ગામ બાજુ જાતા આવો આપણે, હેડો.
ગામ બાજુ જતા હોય. શું કે અત્યારે કૂતરા કૂતરા ખૂબ વીણે હોય ગલુડા હોય.
ઓવે, ઓવે.
એટલે અને કેમ તેમ હેડે છે તમારે?
બસ હમણાં ખેતરમાં કામ કરો કોણ.
એવું છે એમ ને? હમ.
આ વળી આટલામાં ઘઉં આયા છે.
હા, આમાં શું વાવ્યું છે?
આમાં મકઈ વાઈ છે કોણ.
ઓવે, ઓવે.
પાણી હાથે વાળવું છે.
હા. આ તો મુએ નીકળે તો તે ભગત વસમાં ભીડાણ્યા, પોતી ક્ષેત્રમાં ઓટો મારતા હતા એટલે.
મકાઈ જોવા આયા હતા.
ઓવે, ઓવે. સારું.
હેડો આમ કા જાતા આવો.
એટલે આ ચમડા હેડ્યા ત્રણે ભેળા થઈ?
આ બિસ્કિટ લાખવા દાહરા કૂતરાને કોણ.
કૂતરા હાટે એમ?
ના ના, સારું છે, ઉતરેણ આવેરી ફોન કરો તો.
એટલે હવે જ તો તાર શું કરે તાર બેઠા બેઠા હવે તાર.
કોણ?
હા.
તો હારી.
હા.
તો ચઈ લાયા બિસ્કિટ આટલા બધા?
આ તો દુકાન અહીં લાયા છે.
લાવો અમને થોડાક આલો તો અમારે.
તમારે શું ખાવા છે?
કૂતરી વિયાણી લાગશે.
કૂતરે નાખવા એમ.
હા, ડબલું લાવો હેડો હાલો.
ડબલું લાવ.
ગોતી લાય જબલું.
અમારે કૂતરી વિયાણ છે કોણ?
મોટું ના લાવો.
ના ના, સાલ.
એક કૂતરી વિયાણ છે ક્યાં ઘણો ભગવાન.
સરખા પકડું. એક કૂતરી વીણી પણ ગલુડિયા ઘણા છે ને એને.
ગલુડી તો ખાતા ખાય ને.
એ વાત સાચી.
પાછા તમે ના ખાતા, કૂતરાને ના ખવાય.
ના, ના ખાવા.
હોય.
હવે એ ના હોય ને તો અમે પાર્લે જ તમે લાવી લઈશ તમારે ખાવા.
ના ના, અમે ક્યાં.
બરાબર લ્યો.
ના, બસ લ્યો આટલા.
આગળ નાખતા હતા તો કૂતરા નો.
એ હારું.
એટલે આ તો શું બેઠા કરતા બજાર ભલી 200 રૂપિયા આમ તો એમ થાય કેટલા 200 રૂપિયા વળી.
સાચી વાત.
હા.
એટલે અરે કૂતરો હે. લે
લે ઘણા છે.
લા રે ને ગલકુડિયા ભણાય છે. ઈ તો આવશે આમે.
લે લે લે.
લે ખા પણ ખા.
એ અમને વળે હાથ લાખો તો પાર આવે, વળે ચાર લાખી રહેશો આટલા
એટલે
એક એક કેમ નાખો
બિસ્કિટ.
પણ નાખા નાખા ભાજી ભાજી નાખવો પડે તો નાનો નથી તો.
છો?
એને દાંત તે ખાઈ જશે શું ભૂડું તમે?
પણ નાનચક નાનચક કટકા કરી નાખવા છે ને ભાઈ. ક્યાં ગયું? લે હમણાં આય કે ભાઈ, હમણાં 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 હમણાં. લે
અહીંયા લાખો ને અહીંયા ને અહીંયા ખાવાની જગ્યા જ છે એમ.
એ જબર થાય મારે નાનચક થી એટલે જબર ખતરનાક છે. હા કઈડા કઈડું છે.
ભૂડું એમ ના લખાય, તમને લાખતા નહીં આવે.
એટલે પણ ભાજી ભાજી નાખવા પડે યાર.
ઈ તો ખાઈ જાય, એને દાંત છે ભૂડું શું.
એટલે પણ કટકા કરીને નાખો તમે.
ઈ તો તાપી જાય, એક એક ભાગમાં આવે. હારું શું આ લાખો ને લ્યો.
લાવો થોડાક નાખો.
બસ લ્યો, એટલે તાપી રહેશે હવે. હેડો આગળ ચાલ હોય તો લાખો.
હવે બીજે નાખાડો, મોજ કરો હેડો.
હેડો હેડો પાછા આમ કા હવે.
આજ આખો દાડો ફરો છો તો બધે કૂતરા ખબર વાંધો.
હવે ભલે ને બીજો લાવવો પડે, લાવશે
હા હોય,
બે થેલી બીજી લાવે છે નહીં તો
ઈ તો. તારે આની વળે કિંમત ક્યાં છે?
એ વાત તો કરવી પડે.
તારે.
આવા તો પડીઓમાં કેટલા ખાઈ દો તમે.
અલ્યા ગુટકા અત્યારે
હા
હા,
કેટલી ખવાય છે?
હો હો ની તમે પડીઓ ખાઈ જતા હશો રોજ ની.
સાચી વાત છે. એના કરતા ફોન કરવી સારી.
એમનું વાપરો હારો.
હવે ચમકા રાશા.
હમણાં તો હવે તો બીજું શું કરે?
હારું હેડો.
ગામ હમણાં તો ગામ હમણાં કૂતરા છે ઘણા.
હા હેડો.
ના હોય તો પછી અહીંયાથી તમે બીજી થેલી લઈ આવજો.
નાખો પર હવે.
આમે કૂતરી વિયાણી છે, એ નાખી દે. બધા નાખો પર અહીંયા નાખી વિયલ લઈ
નાખો પડે ને પછી.
થઈ જશે.
હોવે, લાવો થોડાક મોય ના.
અડધા અહીંયા રાખો, ના હોય તો એ કૂતરી વિયલ લઈ એ ખાય છે.
હોવે, લ્યો આટલા રાખો તો ઓલા નાનો બચ્ચો છે નાખે ગલુડિયા.
એ ખાશે કદાચ. હા સારું હેડો.
એટલે હાડો હાડો આપણે ફટાફટ નાખી નાખો.
માર બિસ્કિટ ખાવા હે.
ચમ બિસ્કીટ વાળી છે? આ તો કૂતરા નથી.
માર ખાવા હે, હાલો ને ફૂડું,
કૂતરાના ના ખવાય ના.
ના ના હમણાં પડશે ભાદરી.
તાર કાકાને કે લાઈ આલશે તા?
હાલો ને ફૂડું, હાલો ને, હાલો ને
આ તો કૂતરા ના છે પણ
ના ખવાય,
ફૂડું.
તાર કાકાને કે લાસી આલ
ના ખવાય લે. અરે આ તો બધા કૂતરા ના છે. કૂતરી વિયા એને ગલુડિયા નાખવાના છે.
ના ખવાય.
જા, તાર કાકા લઈ આલશે તા.
કાકા, માર બિસ્કિટ ખાવા હે.
એટલે આ ચમ તે રોતું રોતું ચમ આવે છે?
માર બિસ્કિટ ખાવા હે.
તે બિસ્કિટ ખાવા છે એટલે ગલત લઈ આય.
ગલ્લેથી ને ઓલા વેસેરા અહીંયાથી.
તો એટલે આ એ વેચતા નથી તો કૂતરા ના ખેરા છે.
ના, માર ખાવા જ છે.
એટલે આ કૂતરાના બિસ્કિટ ના ખવરાય ભોંડા.
ના, માર ખાવા જ છે, બીજી વાત ને, માર ખાવા જ છે.
એટલે એ તો ફોન કરે છે કૂતરાને, એ કૂતરા માટે છે, હીરે બિસ્કિટ આપણે ના ખવરાય.
ના ના, ખાવા જ છે, બીજી વાત ને, માર
એટલે આને કોણ સમજાવે હવે?
ખાવા જ છે, બીજી વાત કઈ નહીં.
સારું જા, હવે વાટકો લઈએ જા.
હારું.
આવું ના આવું હઠીલું છે આ તો. હવે મારે કંઈક નાટક કરીને લાવવું પડશે. એ જાતા ના રહ્યા હોય તો ને. લાવ ચેડે જઉં. લે હેડ. હવે એક કામ કર, તું છે ને ઓલી મકા વાડ ઓઠો ઉભો રહેતી, તું વાટકો મને આલ દી.
હા, હારું.
નક્કી તો હમણાં એમ કહે છે કે આ તો તમે તમારા છોકરાને ખાવા સારું લઈને આવ્યા છો.
હારું. હારું.
હવે મારે મહલા કરવા પડશે કે લાવો મારે કૂતરી વિયાણી છે એક એ ઘરકને તે બિસ્કિટ આમાં થોડાક આલો એ નાખવા સારું.
હારું. હારું.
એટલે તું હંગાત ના આવતો પાછો, ન કહે છે કે તમે તમારા છોકરાને ખાવા માટે લઈ જશો.
હું હતી ને પોરે.
સારું એ હતી નું ભોરેથી પાછો આવતો નહીં.
હારું.
તાર ગલાના ખાધા હોત તો શું હતું તાર?
મારી જ ખાવા હે બિસ્કિટ, બીજે નહીં ખાવા.
એમાં શું સિક્કો માર્યો છે?
ના, મારી જ ખાવા.
સારું હેડ હવે.
એડો.
અરે હવે દેખાતા નહીં છે કેટલે છે. તો એક કામ કર, તું છે ને અહીં કન ઉભો રે હતા ન કે તને ભાળશે ને તો હમણાં એમ કહે છે હીરાય કે આ છોકરો તમારે કન આવ્યો તો હમણે.
હા, હારું. તો તમે હટ લઈને આવજો.
હારો હેડ, હું કૂતરાનું માહલું કાઢીને લઈને આવીશ, તું અહીં કન બોલતો ને અહીં કન હતા ને ઉભો રે.
હારું, હેડો. હારું. હારું.
હો આવું ના આવું છોકરું હઠેલું છે એક તો.
હારું.
કૂતરાના બિસ્કિટ મારા બોલશો કે લ્યો મારે કૂતરાના બિસ્કિટ ખાવાથી. હવે આ રહ્યા છે કે કેટલે છે હવે ગલાના મારે કે ખાવા નથી. આ કેવું હઠેલું છે? એટલે આ દેખાતરા છે. એટલે અશોક,
બોલો.
આ વાત કું,
હા બોલો બોલો.
આ શું કૂતરાને બિસ્કિટ લાખો છો?
તો તા શું કરે હતા?
હા એટલે હું રસ્તામાં તમને ભાળી ગયો તો એટલે લાવો કીધું હું અશોક કન જાતો, અમારે એક ઘરકન કૂતરી વિયાણી હતી તે કીધું ગલોડિયાને બિસ્કિટ નાખું અને કૂતરીને થોડાક નાખું.
હા તો શું હતું? એવું છે એમ? હા હા, તો કશો વાંધો નહીં.
તે લાવો અમને હાલ દો, વાટકો ભરીને આલો.
હાલો હાલો.
હા, હાલ વાટકો ડાયરેક્ટ.
વાટકો ભરીને હાલ દઉં પાછો, અડધો ના હાલતા.
અરે ભરીને ભરીને લ્યો તાર.
હો ના ના સારું કામ કરો છો, સેવાનું કરો છો.
અરે આ તો તાર શું કરે, તમે ઉતરીને ઢુકડી આવેલી છે, કીધું આ બિસ્કિટ લાખે, બીજું શું કરે આપડે તારે?
હા
અને પાછું ઉતરીને દાડે આપડે લાડવા નાખશે.
ના ના હા સારું આ તો. હા હા ના ના તો આ ફોન કામ આવશે.
હા, હવે એટલે જ ને તાર આ તો ખબર પડશે હોય.
અને તમે ત્રણે નાખો છો એમ ને? ના ના સારું છે હામું.
આ તો કીધું.
અમે જ ઘરે આયા હતા, કીધું હેડો હારી આવો હતા.
હા,
હા સારું સેવાનું કામ કરો છો ને એટલે સારું છે.
આ તો પણ શું કરે તાર, અમે બેઠા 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 કરતા બધા ભલે.
સારું લ્યો હવે હો, એ સારું.
સારું.
મેં નામ તો પાડ્યું છે કૂતરાનું. લાય હવે છે ને કોઈ ભાઈ ના થાય સાનો મને લઈ જવા છે ને મારા બરો કોઈ ભાઈ થશે ને તો હમણાં કહે છે કે આ કૂતરાના બિસ્કિટ કે તમે છોકરાને ખવડાવો રાખો. એટલે કોઈ આવતું જ નથી ના.
લે હવે પકડ.
વિના કાકા બિસ્કિટ લાયા.
હવે બિસ્કિટ તો તું હનો લઈને બેઠો તું ને તાર.
કાકો બિસ્કિટ લાયા, કાકો બિસ્કિટ લાયા.
હારું લેવા સાનો માનો કોક સાંભળશે વળી કે કૂતરાને બિસ્કિટ ખાયરો છે. હા, આ તો ભત્રીજું એવું છે ને હઠીલું, ખોટી આબરૂ ઘટાવે એવું છે. હવે કોઈ કહેતું નહીં. હેડ હવે સાનો માનો ખાટલે દઈને બેસી, એ બેઠું બેઠું ખાધી.
તમે ખાશો?
માર નહીં ખાવા, તું ખાધી હેડ ને.
તમે ખાશો તો જ હું ખાઈશ, નક ને ખાઉં.
એટલે આ ભત્રીજું કેટલું હઠીલું છે, મને કૂતરાના બિસ્કિટ ખવડાવે છે. હાર લે હવે બે હેડ, ખાવા જ પડશે ને તાર.
હા,
હાર લે હવે કોઈ ભાડાને સાનો મનો ખાઈ રે હવે.
તમે નહીં ખાતા?
ના મારે નહીં ખાવા.
તમે ખો તો હું ખાઉં, નક નહીં ખાઉં.
એટલે આ કૂતરાના બિસ્કિટ તે મારે ના ખવાય, તું ખાઈ લે ને હવે.
ખવાય, તમે ખો તો હું ખાઉં, નક નહીં ખાવ મારે.
એટલે આ તો કેવું હઠીલું છે આ.
એટલે શું કરો રા કાકા ભત્રીજા, બિસ્કિટ ખોરા છો?
અલા બિસ્કિટ હાર્યો કે ખાવા છે? બિસ્કિટ ખવડાવું છું. હા ખાવ એટલે
ના ના, મારે નહીં ખાવા, મારે મોડું થાય, મારે જાવું છે ઘરે, એકદમ ખાવાનું બાકી ખાધા વગર.
એમ હાર ભાઈ હાર લે ખાઈ રે ફટાફટ ખાઈ રે.
સારું હેડો.
કોક ભાળ છે, હું તને કહેતો નતો, ઓલો આવીને પાછળ જોઈને જતો રહ્યો છે.
એટલે ગામમાં તો નાસીને આયા હવે.
હવે
ચાલો રાસો લ્યા. આ બિસ્કિટ નાખો કૂતરાને.
ગામમાં જતા હોય.
ઓ કાકો ભત્રીજો તો બિસ્કિટ ખારા છે ને તમે તો લાખો હરા. વાહ ભાઈ વાહ.
એટલે ના ખાય ના.
અરે હાસુ, હું
એટલે
ના હોય.
જોઈને આવરો છું ક્ષેત્રમાંથી.
આ તું અલા રૂપસિયાનું નામ બનાય અને આ તો છે ને જૂઠું છે.
અલ્યા હાસુ ના મને તો વાવડવા આવું બુડું.
નથી આવું આ તો.
એટલે પછી તો કૂતરું નું કઈ તો લઈ ગયા છે વાટકો ભરીને.
એટલે કાકો ભત્રીજો વાટકા માલે તને
હવે
હોય.
વાટકામાં બેઠા બેઠા ખાયરા, મન કે અડો ખાવા, મેં કીધું મારે નહીં ખાવા.
એટલે ના હોય જાન તું.
ના હોય.
અલ્યા હાસુ.
હા જવા દે આને, જવા દે.
અમે તો ભાઈ કૂતરાને લામ લઈને ગયા છે.
હોય.
મારા ટાઈમે જવાના છે.
હે લ્યા, અરે હા શું હશે મારું?
ચેક કરવા જવું પડશે.
જાવું છે હેડો તાતા હેડો
ચેક કરો કાયદેસર જવું પડે એમાં શું. ખબર આ કૂતરા નાખે બિસ્કિટ.
એ કૂતરું ના
લે લે લે, હા લે કે ભાઈ લે.
બીઆઈ છે.
હેડો, નહીં તો ખાઈ જશે. હેડો જોતા આવો આપણે.
હશે ને એટલે બીઆઈ ખરી ને થોડું ઘણું.
એટલે આ કાકો બધે કરે છે જવું પડશે.
જોવા તો જવું
બેઠા બેઠા ખાય રાખો તને.
એટલે આ તો હાથ નહીં ખાઈ રાખે.
ના
એટલે હોય જ તો.
હે
મારે મારા
એટલે આ તમે શું કરો હરા? કૂતરાનું કીન લઈ ગયા છો ને તમે ખોરા છો?
એટલે હતાડો છે.
હતાડા છે. હે, ત્યાં શું બિસ્કુટ તમે ખોરા છો?
એ આવો. અલ્યા, એટલે આમાં કેવું હતું ખબર છે?
આ શું કરો?
હા,
આ કૂતરા હતા પણ કે ચા જેના છોકરો પછી ખાવા બેસી ગયો. મેં કીધું નાખું છું નાખું છું ને મને એમાં
આ તો કે કાળિયો કૂતરું હાથે લઈ જાય, આ જ કૂતરા જેવો કરે હરા નાટક.
પણ આ કૂતરા છે કે ચા જાય આટલા મતા કીધું હમણાં નાખું છું નાખું છું, કે ચા જેના આર્યો ખાવા બેસી ગયો પછી.
એટલે એ મહેશ, આ મોટા તો બિસ્કિટ પોતાને વળી જશે.
હા,
અલ્યા નથી નથી,
પોતે ખાતા છે. આ લેટવો લાગે ડોહો.
અલ્યા નક્કી આ તો લોથા માર્યો તો.
અને તું તને ખબર પડે કૂતરાને ના ખવાય ના કહેતો હોય ને તો.
કૂતરાને નથી ખાતો નહીં તો બચારો વાટ જોઈને બેઠો છે.
શનિવાર આ દુએ, આ દુએ,
એટલે અમે ભાડો છે ને, પણ રંગે હાથ પકડ્યા છે
આ ગલુડી હમણે ભાદરા હતા,
આ મોઢા,
આ તમારા મોઢે હાલ તમે લો છો છે.
તો આ ગલુડિયા ભાદરા હતા પણ મારા વાળા છે કે ચા જતા રહ્યા.
ભારા ભારા આયા ને, આ એના ભારા શૂટિંગ બનાવીને આનો વિડીયો વાયરલ કરી નાખા.
ઓએ રેડી રેડી કરો.
ના ના, એવું ના કરે,
ના ના, આવું કરે ના ને કોઈ દાડો.
ના ના, રેડી છે, રેડી છે.
એવું ના કરે.
ભારા ભારા આવું કરે.
હવે હું શું કહું છું,
હા
અમે કૂતરા હારું નતા લાયા, ખાવા તો આને, પણ આ એવો મારો બેટો હઠીલો છે ને કે ગલાના મારે બિસ્કિટ નહીં ખાવા, આ તો કેવું મોટું બધું પડીકું લઈને ફરે ને એમાંથી જ કે મારે ખાવા છે.
તો હા હા,
એટલે પણ અમે તો ફોન કરવા લાયા છો.
હા પણ હું એ તારે એને એમ જ કહેતો હતો, પણ આર્યો મને તાર ને મારા ભત્રીજો એવો હઠીલો છે ને તે ગતું માનતો જ નથી.
આ તમે જૂઠું બોલ્યા ને બોલતો.
ના ના, હારો હેડો, હારો. આ વિડીયો બનાવ્યો, વાયરલ કરી નાખા, બનાવી નાખો.
વિડીયો બનાવો, વિડીયો બનાવો. હું બોલું ઉભા રહો, હું બોલવાળા.
ના ના, એટલે બે બિસ્કીટ ખાધા છે, શું થાય બધું?
વિડીયો બનાવો, વિડીયો બનાવો, વિડીયો બનાવો.
હવે વિડીયો તમે ના મેલતા ના, છોકરું હઠીલું છે, તમે શું છોકરા જેવા થો છો?
હારો તો લાવો 1100 રૂપિયા દંડ લાવો. હેડો, આ પોનના બિસ્કુટ હતા ને તમે ખાધા છે એટલે.
હારો હડો, દંડ તો તમને કદાચ એ તો બરોબર છે, દંડ તો તમને હાલશે. હારો એક કામ કર,
હા, શું કરવું છે તો?
થોડી મેલો, બીજું શું થાય તારે?
હારો હેડો તો હાલી જાદુ.
હારો હાલી જશે. હવે કોઈ કહેતા નહીં, આબરૂ ના ઘટાડતા ઈ.
હવે આ બધું ઘડાયું તમે કર્યું છે, અમે શું કરાય એમાં?
આબરૂ તા કઢાઈ ફરી ખાઈ.
હારું પણ તો છોકરું હઠીલું છે, તમે યાર શું છોકરા જેવા થો છો?
અમે તો ફોન કરવા હેડ્યા હતા અને તમે ભેગા ગાતા છે
છોકરું તો ખાય ના તો કાંઈ, છોકરું તો ખાઈ ગયું.
છોકરું તો
પાછા.
પણ આ તો હઠીલું છે કે મન કે વિના કાકા તમે ખોત કે હું ખાઉં ન કે ના ખાઉં.
પણ છોકરું તો ભૂલી જાય, એને ક્યાં ખબર પડે? એને બુદ્ધિ છે અત્યારે તમારી એટલે.
હા તો તમે એવું વિચારો ને કે છોકરો એ ખબર નથી પડતી તાર મારા કન જીદ પકડીને બેઠો તું.
હારું હેડો, હવે લાવા જા તારી.
મારે કાકા ભત્રીજ કૂતરાના બિસ્કિટ પોતી ખાયેલો છે, વિચાર કરો.
એટલે હા, કૂતરાને નાખતું કરે લ્યો.
હારો ઈ તો હવે કૂતરા નાખી જશે હો.
હો હા.
હારો તે તો આબરૂ ઘટાઈ કીધું નતું તને કે હું ગલેથી લઈ આલું છું લઈ આલું છું.
હારું હેડો.
હા, મારું બાબર, હા. બાબર બાબર.
તો જય માતાજી મિત્રો, તો આવીને આવી ફોન કરતા રહેજો. આવે છે ઉત્તરાયણ, તો હવે ઉત્તરાયણમાં તમે લાડવા બનાવીને નાખશો અને તમે થોડા થોડી ફોન કરતા રહેજો. તો જય માતાજી મિત્રો.
અને પડિયામાં તો ખોટા બગાડો છો તો હવે ફોન કરો, 50 હોની તો પડિયું ખાઈ દો તમે બધા રોજ આમ.
હા, તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલનું નામ છે ફેમસ બનાસ કોમેડી. જય માતાજી.